જય માતાજી બધાને. મેં મારી નવી ચેનલની શરૂઆત કરી છે. બધા કહેતા હોય છે ને કે કંઈક નવું કામ કર્યા પહેલાં મોઢું ગળું કરવું જોઈએ, તો મેં પણ મારી ચેનલની શરૂઆતમાં ગાજરનો હલવો બનાવું છું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા દોઢ કિલો ગાજર લીધા છે, જે સારી રીતે ધોઈ લીધા છે અને વજનમાં દોઢ કિલો છે. તમે જોઈ શકો છો, સરસ એવા ગાજર છે, રેડ. સરખી રીતે સાફ કરીને એને આપણે હવે છીણી લઈશું. બધા ગાજર સરખી રીતે છીણી લઈશું. તો તમે જુઓ, મેં બધા ગાજર છીણી લીધા છે, સરસ એવા છીણાઈ ગયા છે. જેટલી નાની છીણી હોય એટલું વધારે સારું રહે. આમાં વચ્ચે એક વ્હાઈટ સફેદ કલરનું પિત્ત ટાઈપ આવતું હોય છે, એને યુઝ નહીં કરવાનું, નહીં તો ગાજરનો હલવો ટેસ્ટમાં થોડો અલગ લાગે. તમે જોઈ શકો છો, એકદમ છીણાઈ ગયું છે. હવે આપણે એક પેનમાં ઘી લઈશું. મેં અહીંયા એક ચમચા જેટલું ઘી લીધું છે. સરસ મેલ્ટ થઈ જાય એટલે આપણે એમાં બધું છીણ એડ કરી દઈશું. હવે આપણે છીણ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ એવું છીણ આપણું છીણાઈને તૈયાર હતું, એ આપણે એમાં એડ કરી દીધું છે. સરસ એને હવે મિક્સ કરી લઈશું. બધું ઘી એક સમાન થઈ જાય છીણની અંદર. બધું મિક્સ થઈ જાય એટલે આપણે એની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. સરસ મિક્સ કરી લેવાનું. સરસ ઘી મિક્સ થઈ ગયું છે બધામાં. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. પાંચ મિનિટ જેવું ઢાંકણ ઢાંકી રાખીશું. હવે આપણે એને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. પછી એમાં આપણે બે કપ જેટલું દૂધ મિલાવીશું. મતલબ આમ પાંચસો ગ્રામ જેટલું દૂધ લીધું છે મેં.
સરસ હવે આપણે એને મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ જાય એટલે એને ઢાંકણ ઢાંકીને આપણે પાંચ દસ મિનિટ ફરીથી કૂક થવા દઈશું. તેનાથી સરસ બોઇલ થઈ જશે. જે ગાજર કાચા હોય એ પાકી જશે. હવે ઢાંકણ ઢાંકીને રાખી દઈશું મીડિયમ ફ્લેમ ઉપર. તમે જુઓ, સરસ એવા બફાઈ ગયા છે ગાજર. એને હવે થોડી થોડી વારે હલાવતા રહેવાનું અને થોડું પાણી બચે પછી આપણે એની અંદર ખાંડ ઉમેરી દેવાની. એનાથી ખાંડ ઓગળવામાં ઓછો ટાઈમ લાગે. અહીંયા મેં દોઢ વાટકી ખાંડ લીધી છે. વધારે ગળ્યું પસંદ હોય તો તમે વધારે નાખી શકો છો. અહીંયા મેં ઇલાયચી પાવડર બી જોડે જ એડ કરી દીધો છે, એનાથી સરસ એવો ટેસ્ટ મિક્સ થઈ જશે. હવે એને આપણે ફરીથી મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને ફરીથી પાંચ મિનિટ રહેવા દઈશું. ગાજરનો હલવો બનતા થોડો ટાઈમ લાગે છે. ફૂલ આંચ ઉપર જ રવા દઈશું પાંચ મિનિટ, તો શું પાણી થોડું વધારે બનીને સરસ એવો બફાઈ જશે. તો જ્યારે ગાજરનો હલવો ખાઈએ ત્યારે કાચો ટેસ્ટ ના આવે. અહીંયા મેં ઢાંકણ ઢાંકી દીધું છે, ફૂલ આંચ પર રાખ્યું છે મેં ત્રણથી પાંચ મિનિટ. હવે હટાવી લઈશું. હવે એને મિક્સ કરતા રહીશું. લગભગ બધું જ પાણી બળી જાય ત્યાં સુધી મિક્સ કરતા રહીશું આપણે ફૂલ આંચ પર. સરસ બફાઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ પાણી બધું જ બળી ગયું છે. હવે આપણે એમાં માવો એડ કરીશું. મેં અહીંયા એક વાટકી માવો લીધો છે. એને સરસ આપણે મિક્સ કરી લઈશું. તમે વધારે બી માવો એડ કરી શકો છો, પણ વધારે માવો હોય તો પછી માવો ખાતા હોય એવું લાગે. થોડું ગાજરનો બી ટેસ્ટ આવે એટલે મેં એક વાટકી જ એડ કર્યો છે. સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશું.
સરસ મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો માવો. અહીંયા મેં ડ્રાય ફ્રૂટ્સ લીધા છે, કાજુ, બદામ. હવે એને અમે દરદરા કૂટીને પછી હવે એમાં મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, સરસ એવું બનીને તૈયાર થઈ ગયો છે. થોડો ટાઈમ લાગશે પણ તમને સરસ લાગશે. હવે આપણે એને એક બાઉલમાં કાઢીને ગાર્નિશ કરીશું. જોઈ શકો છો તમે કેવો એકદમ રસ ભર્યો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેં નવી શરૂઆત કરી છે તો પ્લીઝ સપોર્ટ કરજો તમે બધા. એકદમ સરસ બન્યો છે. Thank you.